આ તો ધંધો હારો થયો છે હો પકોડીનો.
એક ટાઇટલ જો, ટાઇટલ રાધિકા પકોડી સેન્ટર.
આવો ઓહો નાથા, મજા છે?
આ કઈ હે? વાહ વાહ.
ઓ ઓ, હા, મજા હો.
કેમ છે લખાઈ? આવો આવો કબરીજી.
ચાંદનું આદરી છે આરી બધું
1 2 3 4.
ઓહો,
તમે. હે?
12 રૂપિયા પકોડી બનાવી આપણે.
માલ તો ઘણો પડ્યો છે,
કેટલાની બનાવી છે?
મારે
માલ તો ઘણો પડ્યો છે.
50 ની 50 ની.
આ પણ જોતે તૈયાર થઈને આરો તૈયાર થાય ને.
હા, એ આટલે આપણે તો પૈસા નથી.
ખાવી એટલે આલો.
મને તો ચિંતા ના એની છે.
એમ
ઓય, તમે કા પણ શું કે ગયો
આઈ ચલો.
તો પાછી ઓછી હું તો બહાર જતો હતો,
તો? તો બાર ને બાર ના રે ચૂલા આયા પાછો.
પણ તમને શું વાંધો છે?
પોણી પોણી આપણે
કે દે થોડું
પૂછે ને પૂછે.
છે.
અરે પણ એને હરો પારો મને લાયા છે, તમને શું લે વાંધો છે એમ પૂછું હું.
પણ પકોડી ઓછી ખાધી એમ કહો તો.
ઓછી ખાધી રાખજે હું કોકના હારો.
તમને ખબર છે?
તું અમદાવાદ ક્યાં દે?
અમે
તો જે અમાર સોની ઉની એ તમને મેલું ભરવા આપણે
એ એલા વળગો લે આડે પર સેન્ટર કરાય બધું.
તો તમે કરાવો, આવી ગયો
હા
એટલે પાછા કયા હું ને તો ઓછી ખા, ઓછી ખાતે હું ને છે અને હાર હાર હેડો.
આવી ગયો. પછી પછી આમ મોઢા પાછા.
આ હારો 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 હેડો.
મારે છે
અલે અંધાર થાય હેડજો.
એ ઓલી તો હાજ કરી લાશું, ઓલી હાજ કરી લાશું તો કે
મારો ઓમાં આવી ગયો. અલ્યા પણ કોક દાડો પાર્ટી આલો, એમાં માર તો ખાવી જ નહીં.
એટલે
પેલો દીવાનો અઠવાડો નહીં નાખ,
દોડ્યો લઈને આયો તો દોડ્યો.
દીકરો નહીં નાખતા અઠવાડો એનો ઘોડે તો દોડીને લઈને આવ્યો છે. શું
પડે ત્યાં આમાં તમે આલ્યું છો.
આ તો દોડ્યું લઈને આયા, ચમ દોડ્યું લઈને આવ્યો છે?
આ તો દોડ્યો મેં કેરો ઘડી કોક પૈસા
અલ્યા પણ ઓમાં વધાર ના હમો.
અલા પણ ડીશ આટલી આલી હતી.
હું આલો છું, ડીશ આલો છું.
અલ્યા પણ મારે વધારે ખાવાની છે.
આપણે આડો એટલે મોડું થાય છે, એટલે આડો
અલ્યા પણ
અલે એ ઓલા
કે
શું છે પણ
તો
તો દોડ્યું લેતે રોન કરતે
આ તો અરે વધારે ખાવાની ને.
અલ્યા તાર મામા કોઈ કોઈ નહીં શીરો બીજો
અલ્યા 100 રૂપિયાનું હાથ ગણું કર્યું નહીં કહેતા હતા 100.
60 રૂપિયાનો ઘરે પણ શીરો કઈ બનાવ્યો છે?
કોઈ હાથ વાર કરીને નહીં કરી પરું.
મારે બીજો ગ્રાહક હસવા નથી.
હમણાં મેલું પરું હમણાં.
એ નહીં કાંઈ હેડજો કરી હેડજો, હું હેડ્યો ઘરે
એ ગ્રાહક રાખવાનો.
તો એ આય વળી હેડ તક હવે પાછો કંટાળે હું.
તારે તમે લે પણ આવતા ને પેલા હોજ પડે બાવડો હોજ પડાવી. અલે અલે અમને
અલ્યા પણ 500 રૂપિયા આલ્યા છે, કોઈ નહીં મફત ખવડાવો તો.
પૈસા લે, પૈસા લઈને હેડ તો થાતી તોય આખા ગોમને હુંડાડીને આયો છે પાછો.
અલે પૈસા આલે પણ બાવડો મોડું થાય મોડું થાય.
બતા જ કે આનો ગાડી લાયો, ગાડી લાયો.
અલે પણ બાવડો લખાયો તો આજ પેલું લખાઈ દો. પૈસા લખાય પૈસા.
પણ પછી વાત
અલ્યા પેલા ખાઈ ગયા.
હા હેડ બાજુ બધાય.
એટલે પણ નદી પણ નદી.
અલ્યા આર્યો મોનો ડાકુ તો
લાલજો.
અલ્યા ડીશ એકલો જો છે, આમાં તો ડીશ એકલો લે ડીશ લઈ જા ગયા.
ડાકુ અરે પકડ દે પકડ દે.
ત્યાં કેવી મેઠી છે આ તો.
તો ખાઈ રહ્યા બસ હું આવું છું.
ત્યાં મેઠી છે, મેઠી.
અલ્યા ગોમના પાડા અરે ગોમ નહીં.
એટલે આ મિલકી પણ મેઠી આરી.
એટલે પણ
આપણે પચાની બનાવવાની.
મેં પણ મેઠી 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 મેઠી.
આજે મમ કરો.
અલ્યા લખાઈ તમારા ડોસે દહીણું મગાવે છે.
હા
મહેમાન લે ઓમ થો તો લે બધાય.
અલ્યા પણ તમે ઘડીક ઉભા રહો.
અલે આ તો મારા આવું છે લેટવાથી બધાય. હાથમાંથી નથી લા પરવા તો જો દશમનું.
શાંતિ રાખો, શાંતિ આલે બધે.
ખેતરમાં કોમ કરતા હતા?
એટલે પાર્ટી લાવે, પાર્ટીમાં
શેની પાર્ટી?
ગાડી લાવે, ગાડી.
તો પાર્ટી મને આલો લે.
નાલી લે.
અલ્યા પણ શું ગોતી લે કરતો?
અલા ભાજમાં નહીં આ બાજુ ચાલ મુઢે ભાજમાં નહીં આ બાજુ થી.
અલ્યા પણ ગલે મોટામ થઈ તો બોલી રે.
તમે એટલે રાખજો, આ બધું રમણ ભમણ ગયું મારે.
જો લે આ કને ખાન છે.
ગાડી
ભાઈ આલે આલે રાખજો તમે.
પેલા પેલો આપણને આ કોઈ નહીં રાખે એમ.
આ રાખો હાલ.
નહીં ખા બનાવો પટી ગયું.
આવો પટી ગયો ભાઈ, એટલું રાખો લાઈટ ભાઈ, ચાલ રાખજો.
ચાર છે હવે ચાર બનાવો પડી પણ 50 પૂરી થઈ જાય.
કરું ભાજમાં કોઈ આવ્યું નહીં.
તાન તો પકડી દે ગયા તો.
આ પણ
હેડ તો હડકાયું.
મારે લે
પેલા ડોશીએ દહીણું મગાવે છે, રોટલાનું મળતા છે ને. અલા, પેલો દહીણું મગાવે છે, દહીણું.
આ ફેરા ખાધી તમે.
તમે દહીણું મગાવે છે.
આ ખાઈને બાપે ને.
અલ્યા પણ મારો વારો છે, એ મારો વારો છે લ્યા.
અલા તારે છે ને મારા તારે પોણી વાળા.
લે મારા
લે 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 લે.
એ કોણ પીવું છે? આ તો ખાઈ ગયા.
શું
પટી ગયું લે હાડો હવે. પૈસા લાવો પૈસા.
વારો નહીં આવ્યો.
પૈસા લાવો 500 રૂપિયા.
એ માર કર લેવાના છે.
એટલે પકડતી કાઢી દઉં ઉલડું લઈ.
લા વાન કદે માર કે માર કે માર કે.
પૈસા લાવો.
અલ્યા મને તો એક જ ભાગમાં આવ્યું છે.
અલ્યા એકમાં ભાગો ગમે પૈસા લાવો.
પૈસા આલજો રા.
આપણે પૈસા લાવો.
હા,
મને આલી હું તો
પૈસા.
તે પાણી પીને
મને તો કોઈ નહીં આવ્યું.
પકોડી ગાજી જવાય નહીં.
નિહાળવાનું કરો ને.
એ
એ
નીકળો હડો પગારમાં કરો.
કોરી દાલો કોરી દો.
અલ્યા ગોરી કાલ ખાઈ જાજો એમ કહું છું.
ઓને લાજી તો ને.
અમને દોઢ ફૂટિયા ખાવા જ નહીં કીધી.
હા પાણી પીવો પણ ટાઢી થઈ જાય.
હા,
એક આવજો.
અલા પકોડી ખાઈ રે, પકોડી ખાધે.
અલ્યા ઓય ની જો હતાડી જ નહીં, થાળીઓ લઈ લઈને ઉડતા હતા.
હા, તમે હાથ ફેરવો
હતાડી જ નહીં,
અલ્યા ઉભા રહો, ઉભા રહો.
મગાવો.
તમારે ગુજમ નહીં કાઢ્યું હોય ને.
હતાડી જ નહીં, હતાડી જ નહીં, થાળીઓ લઈને ઉડતા હતા.
ના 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 તાર
એ અલ્યા આ કોરી લોન પૈસા લાવો.
ભાગમાં નહીં આવી પાછું.
અલ્યા એ લેટવો એ પૈસા કરે આલવાના.
લ્યા
જો ખાય થઈ ગયો,
હા,
પૈસા અમે બે પકોડી ખાધી છે.
તાર તા ખાઈ ગયો.
ચાલો પૈસા
પકોડી ના લ્યા મફત આવે છે મારે.
તો પકોડી તમે બાકી આલો, વાત મળી છે ને.
ચિયો કહેતો તો લ્યા.
અલ્યા એ ખાવાની વધારે બધાઈ હતી અને લુગવાનું મારે.
હા ભૂપતાઈ, હા પૈસા માગે છે. ચાલો પૈસા પકોડી બાકી કહો.
અલ્યા એ પૈસા લાવો ને કવે થાબડામાં છે.
મારી વાત
ભાઈ ઉભો રે.
હા
હરખાઈ દાદા પરો તમે.
હું પકોડી એક જ ખાધી છે.
તો કોઈ ને થાય તો ફરી હેડો
થાળીઓ તો આરે લઈને ઉડી હેરા છે.
એ પૈસા થાય તો તું
હરખાઈ મારી વાત સાંભળો તમે. પેલું કોણ આવ્યું તું?
પેલા પેલા ઉલ્લા અરે
તો ટેન્શન પકડો કે ટેન્શન પકડો કે
અલ્યા મને તો પકડી રાખ્યો હોય ને 1.5 કલાકથી. હું તો ખાવા દીધી નહીં હોય ને એને.
અલ્યા પૈસા લાવો.
પણ તમે કો બાકી માં આલો પણ મુજા ઉડકું લે રાખે પૈસા ઉડકું બોલ્યા.
તમે તારો રકબી ઉટકો ઈસો સાફ કરો તો લઈ દો તમે લઈ દો.
ના ના, તમે બે ઉઠકો, તમે
અરે પકોડી
હા,
બે ઉઠકો.
લાવો ને કે.
અલા મેં તો કોઈ ભાડે નહીં.
અલ્યા પણ આ તો આવડો ડાસુ ફાડતો હતો, આવડું તો ડાસુ ફાડતો હતો, મોનતા નહીં.
આ દોડીએ લઈને ઉઠતા હતા.
અરે પૈસા આલો.
આપણે તો ખાવા જ જતા નહીં.
તમે ઓર્ડર આલો તો તમે ઓર્ડર આલો, તમે ઓયરો.
અરે પણ મુસે નો દૂધ ભરા જાવ, ટાઈમ થઈ ગયો.
તમે ટાઈમ થઈ ગયો તો મારે શું જોવાનું? પથાની ખાઈ ગયા છો કોરી કડાક નહીં.
અરે હું કેમ કરો? હું ભાઈ નાસી.
અરે મારા ભાઈ, અરે ભાઈ,
હું જો મને હાદે આલા, હું જો મને હાદે આલા.
પૈસા ઈ તમારા હળો થાય તો, હળો થાય તો પૈસા ના હોય તો.
અરે એ ભાડા જો. હા પેલા લખાઈ.
લાવ હરખાઈ, તમે પકડો કે વાયા ને?
હા યા જો.
એટલે પૈસા આલો ને કે થાય તો.
પણ ઓભળો, મારી વાત ઓભળો.
ઓલા મફત ના ખાવા ઉડ્યો ભાઈ.
મારા આ આવડું તો ડાસું તમે ફાડી ગયા હતા.
અલ્યા
ઓલા દોડીઓ લઈને હડકાયા કૂતરા ઘોડા આયા તો.
અરે આ છોકરા આ નાટક કર્યા છો કે?
આવના વધારે કાઢી હોય ને તો હોય નહીં.
પૈસા કને આલવાના?
પણ આવું ના કરાય, તમે ખાવા વગર રીતે ખાવાનું.
એ પૈસા તો લાવો અલ્યા.
અને હવે હતા ના ફરે.
હા
પૈસા તમે હાલારા, પૈસા હાલારા. આ ગરીબ ના પૈસા ના રખાય.
અલ્યા વ્યવહાર ના.
શેના પૈસા?
પકોડી કાઢી છે કેમ?
એટલે પણ અમે એક એક કાઢી જ છે.
કેની ખવરાઈ?
કેને ખવડાય? ક્યાં નારે આયા હતા તમે?
અને કેની કાઢી? અમાર તો એક બચ્ચું હાથમાં આવ્યું છે.
15 તો ખાઈ ગયા છે બે આ કાળ બુઢા
એટલે મારે
આપણે બે ને પકડી જ રાખ્યા છે
આ બોલે છે.
આપણે પકડી જાય તાર આવડું દારૂ કેનું ફાટી ગયું હતું?
કોઈને.
અલા માથે આયો તો પકડો છે.
અલ્યા પૈસા લાવો ને ફોન નહીં મળે.
અરે હા, અરે ફોન લઈ આલો, ફોન તમે બાજી નતા કહેતા?
અલ્યા પકોડે કેટલા છે? હા, પૈસા પેલા પછી ફોન. કેટલા છે રૂપિયા? પતાની છે, પતાની.
હાય હાય, 50 રૂપિયા કોણ ખાઈ ગયું?
પેલા બે
તમે પૈસા વાઈન પાસેથી લઈ લીધું. મારો ફોન આવ્યો, હું છું.
ના અરે ના,
જતા આઈ તમે અલા પકડો.
કઈ પૈસા આલજો રા, પૈસા આલજો રા.
પૈસા
હું આવું.
કોણ લઈને આવ્યું તું?
ગાડી ક્યાં લાવી?
ગાડી હું લાયો
તારે
પલ્લા પર તમે ગાડી પકડી, હવે પૈસા બાપા લાવી.
અમે વાતો કરતા હતા ઘરે અને અમે ઓફર ના આયા. હવે અમે શેના પૈસા આલો?
એ ઉભા ઉભા રે નો ભાઈ.
ભરે ભરે હરક પડુડો તો તને લઈને આવ્યા
અરખાઈ
હા
ના ગજ થતા હતા.
કોને લાવી છે ગાડી?
તો મને નતો
ઓ કને
ઓય
લેવા રહ્યા.
ઓય ને ગાડી લાયા. તમે ગાડી લાયા ને કહેતા નહીં અમને તો.
એ પછી કો હારો હારો, હું પૈસા આલો, તમે બધા ઘરે જાઓ તાર.
તારે
હો પાલટી રાખી ને હારું જો.
અમે જાઓ તમ તાર. હા
પૈસા હાથના આલો તો એમ.
હો હું આલો હોય.
આપણું ખરેખર હાથ તો બે પકોડી ભાગમાં આવી છે.
હા એટલે પણ મારે હમણાં
થોડી ખવડાવો પણ.
એટલે એ પેલા કાળિયો ને તળિયો કૂતરા
કરી છે તમે.
તો ખાઈ ગયો.
બે ખાઈ ગયા, ઝાપટી ગયા.
એટલે તમે કૂતરા ખોડ કરતા હતા.
અલ્યા શો ઓલાને તો આમ ચાટી ચાટી ખાધું છે.
ભાગમાં આવ્યું નહીં કોઈ.
એટલે ડીશુ લઈને ના ઉડ્યા, પેલા ડીશુ હાલતા હતા, અમે ખાવાની લેના થઈ.
અલ્યા પેલા મા બા શું કરતા ખબર?
હા
ડીશમાં આમ લઈને ઝૂંટું મારતા હતા પંજાડા ગોળ પાણી ભીન દાડો કાઢ્યો હતો ને એ પેલા હરખાઈએ તો મરસા લાશે પર હતા પાણી મેં.
તારે અલા પોણી ભાગમાં આવી પોણી. તારે
એટલે પૈસા હવે પૈસા બાકી નહીં રાખતો.
હવે કોક કરો
તાકે.
આ મજા થાળી દોરા નાખ મને આવ્યો.
હવે. અને હું શું કહું, આવીને આવી સપનામાં ગાડીઓ લાવજો, અમારે તો સારું રે.
હા ના રે ના શું આવા હવે. હા
અમારી વાત શું કહું? ભાઈ પકોડી વધારે ખાઈ ગયા. અમારી વાત શું કહું?
લાવો ને પૈસા.
અરે પકોડી ના ખાઈએ, પૈસા પૂછે ના આલો.
લડતા ફોન માં નાખતો પર મારે.
આ ફોન માં ખાતો ને મારે બંધ થઈ ગઈ બેંક બેઠા.
અલ્યા ગાડી લાવી તો પૈસા નહીં રાજી કરતા વાત કરો તો કોક ના મફતી પકોડી ખાવા લવાય તો પૈસા લાવો પેલા.
ઓબલો
હારું તમે ખાઈ રહ્યા પકોડી?
હું હેડું, મારો ફોન આવ્યો.
ફોન આયા પરો છે.
પૈસા તમારે નહીં આલવાના.
હારું જો તારે.
પકોડી વધારે વધારે ખાધી ને તો પેલા બે જણા ઇન્જન પાઇલ હવાર હિસાબ લઈ લીધું.
હારું હારું તો અમે એક રૂપિયો હાલવાના નહીં.
લેવો હોય તો, ના લેવો હોય તો કોઈ નહીં.
જો તારે હવે.
એક પકોડી કેટલા ની આવે? એક પકોડી કેટલા ની આવે? તમે લાવી
રૂપિયા 2 નહીં આવે છે એક પકોડી.
હા, તો આપણે બે ચાર ચાર દે બસ પટી.
2 રૂપિયા નહીં
4 રૂપિયા મળી જાય.
ઓય,
અમે બે કાઢી, અમે 4 રૂપિયા આવી ગયા હવારે.
ઓહો, ડાકુ ફાડી ફાડી ચાર પાંચ ખાઈ ગયા છે આ એ.
અને આવા નવા કોઈને હાથતા નહીં.
હા, નહીં આલે તમે જો.
આવી પાર્ટી આલવી હોય ને તો એમ જ જોવે.
હવે હું પૈસા રાખીને આવું છો.
રાખો, લે મારા ખાતામાં નાખજો રા.
ઓય, ઈ તો જતા રહ્યા, સુનો સુનો લાગીને જતા રહ્યા તો.
સારો ઓ હે છે વાત.
હા તો એ મારે એ ઘરે હશા બાલો પડે, હું તબાથી નારા શીખું.
કોઈ નહીં.
તો થાય તો હાડો ના અપાય કોઈ થાય તો.
અલા, પણ પૈસા ને થાય છે ને ધોમો.
તો પૈસા જ લે, પૈસા વગર આવી ખાવા પાર્ટી હલવા.
પણ વાતમાં આવી ગયો તો આવી ગયો મને પકોડી ખાવા.
તો ભાઈ તું તાર પૈસા લાવીને કે બહાર ધોઈ ને કે આ બધું મારે સાફ કરેલું હોય તો તારે તારે રહેવું પડશે.
પૈસા આવી ગયું કાલે.
તો વાતી ના આપણા ના હવા ખાવા મફતવી
લાલ છે.
થાય તો પડી હેડતી કોઈ નહીં.
એટલે થાય મોના તો મને આટલી આબરૂ કાઢો તમે મારી હમણી કોમાં જઈ.
બીજું ગાડીઓ લાય કે છે થાય નહીં તો ચીક્યા તો લેટ આમ કાતા હેડ થાય તો થાય તો આડો એ વ્યવહાર છે.
એટલે પણ લાવી ગયો.
કાલ બાલ કશું નહીં, મારે ધંધો છે તો થાય હાલતી પે તો.